કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
સપના એક તો શીખ જેવા આવે છે. સપનું મારું ઓછું શું આવે છે? મારા ભાઈ જેટલી ઘડા જોવા નહીં જો ને એટલી ઘડા મન ચેન નહીં થાય. ચમ કે મારા ભાઈ કેટલું રાખો હું ક્યાં હશે? હું જાઉં છો રામ
લક્ષ્મણ, તમે આ તમે હસી રાખ્યા હે? કોઈ શું છે?
ઊંઘ નથી આવતી.
તમે ઊંઘ નથી આવતી? કોઈ હેરાન કરે તમને?
કીધું ના, કીધું મા મા
તો પછી શું કરે યાર? તમે કહો મુઈ જઈને એને પાછા શું કરે કહો તમે?
મુર્યો નહીં.
હે
તમને જોવા મોટા ભાઈને કીધું જોવા વગર ઊંઘ નહીં આવે, તેમાં તમને જોવા આવ્યો.
ઓવે ઓવે તો નહીં, મને તાર ઊંઘ નથી આવતી. કીધું મોટા ભાઈ ચોકન ગયા છે મારે. બે બે હું પોણી જાઉં, મને તમને જોયા વગર ઊંઘ ના આવે.
શું કરો અમે કેટલા જો
જો પોણી પી. હે રામ લખણની જોડી કે આપણી કોઈ ચોરી ના શકે, એવું આવે છે કે મને થોડું થોડું યાદ છે.
શકે. હા
લક્ષ્મણ, તમે છો ને, તમે આ આપણે આ એમાં પાછું લક્ષ્મણ કેવું છે ખબર છે?
હા હા
આખું ગામ આપણને રામ લક્ષ્મણ કહે છે, છે કહે છે કે નહીં?
હા.
કેમ કે આપણે બેની જોડી એવી છે અને બીજા કોઈની છે.
તાર પછી
અને હાલ તો પાછું કા કોઈ કાકો હગો નહીં થતો, કોઈ ભાઈ હગો નહીં થતો.
હગો ભૈયા હગો થાતો.
હં અરે આપણે બેની જોડી કેવી છે,
આપણો બેની જોડી
કોઈ તોડી જ ના શકે.
આખા ગોમમાં એમ કી રામ લક્ષ્મણ ની ચેવી જોડી છે.
એ તો એમ જ કહે છે ને, તાર બીજું શું કે? કેમ કે આપણી જોડી એવી છે ને, તમને કોઈક થાપ જાય ને તો મન વાગે, અને મન કોક જાય તો મન વાગે.
સારું હવે મને ઊંઘ હવે આવશે. હું જુઓ
એ હારું, હવે તો હું એમ ખૂબ બીજું શું થાય?
ગોબરાજી, હું તમારે હોદ લેવા આવ્યો ને, હવે મને ઊંઘ જબર આવે.
હા, એ તો મને હવે જબર આવશે, તમે મળી જાય ને. આમ બીજી શાંતિ છે કે આમ કોઈ શું ખબર આપણે બે એમ કર.
હવે બીજી શાંતિ ના, હવે હું ખેલતો.
એ હારું. હા.
એક તો ટાજ આવે છે ને પોણી હવે વાળીને હવે ઘરે આવ્યો છે ને તો લાઈટ
એ આવવી અમે એટલે હેડે અમે હાવ
તો એને આ તો પોણતમાં જોતો કે ટાજ આવતી હતી, કીધું ઘરે જઈને ઊંઘવું પડો.
આમાં એમ એમને નહીં ગોહાવ.
તમને તો પહેરવાના હે તો તમને ટાજ નહીં આવતી.
આ અમે મને આ જા મને આવે તો આમાં શું આવું છે? હા,
એટલે આપણી બેન ગોમમાં વાતું જ નહીં થતી, તો હાસી વાત કરું.
એ મને હા મારી
અને પેલા પોપટાઈ
અને ગુમરાની આખા બોમ્બા વાળું હોય
આખા ગોમમાં અહીંયા ખાલી રોમ લક્ષ્મણની જોડીથી જ ઓળખે છે. અને એની જોડી એવી છે ને આખા કે આખા આપણા
બો આજુબાજુ બોમ્બા મેં નોમ હેડે ગયો.
ઓવે કે ગોબરાજી ને પોપટજીની એવી જોડી છે ને કદી ઝઘડો ના કરે.
એ વાત આ બે બે જણા થઈ એવા છે.
ઓવે અને ઓલા પેલા થાપ કોકને એક એક હાથાને થાપ છોડે ને તો એને વાગે એવી એવી જોડી છે.
હામી હામી
હમીને નહીં, એની જોડી એવી છે.
યુવા
તો આપણે એની જોડી કોક કરીને તોડાવવી પડશે. એની જોડી કોક કરીને આપણે તોડવી પડશે.
ઓય પછી આઈને એમાં આવી પછી
આલિયા તો હું બરાબર નહીં કરું, પણ એને પહેલાં તો આપણે નોખા કરવા પડશે.
હા નો હા પણ મારા બે આવું નો હા છે ના ઓય યા રોમ લક્ષ્મણની ગોળી એટલે
એવું અને ઓલા પેલા પાડ્યા વગર તો અહીંયા ઊંઘે નહીં આવતું.
નહીં આ બે આ હે ને આ તમે જુદા કરવાની વાત એમ
ઓવે તો કોક કરીને આપણે નોખા જ પાડવા પડશે.
નો હા પછી
લાવો તાર તમને એક આઈડિયા આપું.
હા બરાબર એવું હતું એમ.
એક નંબર છે ને આઈડિયા?
એક નંબર આ બે આજે ધ્યાન હોય
હડો તાર. સારું, તો તમે હાલ તમારે ઘરે જો અને હું જો માર કરી હું તમને કહેવા આવું છું.
મને ફોન આવી અમુ જાય હોય.
હારું હારું,
હા લેવો હે લાવી લાવી.
એ હો, મારે ઘરે જવું નહીં અને ડાયરેક્ટ જો ગોબરાઈ કન ગોબરાઈ કન જાજે.
રામ લખન જોડી એ આપણી કોઈ ચોરી ના છે કે હે શું છે શું છે?
ગોબરાજી, એ ગોબરાજી, ગોબરાજી, સારું છે?
ના ના, અમારે તો બધું ખરાબ જ ચાલે, અમારે તો સારું ચાલે.
ખરાબ ચાલે એમ? તમારે તો તમારે આખી આખા ગોમ કરતા તમારે સારું હેડતું છે, કેમ કે તમારે ભાઈ ભૈયાને ભૈયાને જોડી એવી છે.
સારું છે, હવે સારું થઈ જશે. લખમણ, હું રામની લખમણ, રામ લખમણ હશે.
હવે રોમ લક્ષ્મણ જેવી જોડી તમારી. અને અમુકને તો ભૈયા ભૈયાના ઝઘડા હોય.
અરે તારી અરે કજ્જી મારી રામ લખનની જોડીનું કજ્જી ના કહેતો. અને આજે મારું આટલો બધું પૂછે છે વાત કે હોપડો પેલો. અચ્છા, શું હતું કે
એ તો એમ પૂછતો તો ખાલી કીધું અમુકને ભૈયા ભૈયાને ઘરમાં ઘરમાં ઝઘડા હોય છે.
હવે હવે હાશી વાત છે.
અને તમારે તમે કેવા આપી છે ભરો છો અને ઓલા પુલાનું થોડા ઘણું મોને રાખો ને દુખે સમજો ઓલા પુલા.
તારે મોન રાખો.
અને હવે છે ને મારો પ્લાન ચલાવવો પડશે. અને હોય આવા ને આવા વાતમ ને વાતમ અમે કોઈ મળશે નહીં. ગોબરાજી,
હા, શું છે?
કેમ ઊંઘાઈ જશો તમે?
એટલે ઊંઘ આવે છે, શું કરું? મારો પેલો
તમને એક મસ્ત વાત કરું, જુઓ પેલા પોપટાઈ ને તમારા ભાઈ ખબર છે તમારી કેટલી કાપતા હતા તાર તો
હવે હવે એટલે ના હોય, મારો લક્ષ્મણ કજી ના કાપે.
વાત કો ચીવી કાપતા ખબર ને?
હા હા,
ગોબડી તો કે મારે છે નહીં, હું કોઈ એમ કરવું પડે ને કે હું એમ થાપાયા વગેરે ના મૂકું.
અલ્યા લક્ષ્મણ કજી નાખે આવું, સમજ્યા? લક્ષ્મણ આવું કજી નાખે.
એ તો તમારે હોમે તો તમને ભઈ ભઈ કરીને ઓમ આમ પોળવે, તમને તો એમ એમ કરીને પોળવે રહ્યો.
અને
અને શું કહેતો ખબર ને, ગોબરાઈને તો કે હું કોમ પડાવ ના નીજું ના કરે ને તો તો કે હું થાપાયા વગેરે ના મૂકું. અને
તો આ શું કહે છે? અમારી રામ લક્ષ્મણ ની જોડી વિશેની આખું ગોમ વખોડે છે. હેડ તાર પેલા પોપડજી કરીને આપણે પુષ્પા હેડજી હેડ, આપણે જોવા કે શું કહેતા હતા.
એટલે આ તારી આ ગોબરાજી લઈને જાય ને તો મને થાપ આવશે.
બરાબર છે.
બે બે વાત કો તમને.
ના વાત વાત હવે કોઈ ભાઈ પહેરવા ચાલે, બરાબર છે. બસ
એટલે આ તારી આ તો લઈને પડ્યા છે ગોબરાજી.
એ તો હવે બધું થવાનું. હવે
બે વાત
ના ના મારે વાત ફળવીને ભાઈ પહેરવા ચાલે એટલે એ બધું ભાઈ ના ચાલે.
આ નક્કી ગોબરે એમણે મોર ઉડલાવશે અમારે.
હા,
એટલે પેલાની મોઢું પેલા બે આવું ને મુગા બે આવે ને મારે આવું હશે અહીંયા અહીંયા આવશે ને આ મારે હા મને દીધી.
પકડી શું કો મન રે આ સોળો ખર્યો
તો કપડી રાખવું પડે, બરાબર છે. તને ખબર પડે. આપણે છે ને મારા લક્ષ્મણે મને એમ કહી જ નહીં કહ્યું અને આયો અમારા દોસ્તી ફૂટ ડલવા વાલે કે લીએ આયા હે, મુઝે પતા હે.
કીધું તો મને ખબર છે.
બીજા બીજો જે છે એમને ખબર પડી જાય. લક્ષ્મણ થોડો ગાજર લક્ષ્મણ,
હા, શું શું રોમ? હા,
મને મને શું કીધું ખબર છે? કે તમે આવું આવું કહેતા હતા ગોબડી કે કે ગોબરો નહીં હારો કે પેલા કે ગોબરી કે નહીં હારી એમ કહેતો હતો હારી.
હું તમને કહું
એ તો મને વિશ્વાસ છે તમે ના કોણ હાર્યા.
અને આ કે એમ
હા આયો હાર્યા કહેતા હતા તમે. હવે એમ કે તમે ચાર કીધું
હું રોમને તજી નાખું.
હવે મારે જવું પડશે.
કેમ આ બે છે?
શું હતું કહો હવે?
આ તમે કહો કે ગોબરી કે નહીં હારા કે કિસાન આપી કોમ કરીને હાથ કરશે તો
ચાર કીધું કે કાળિયા
કીધું જ તું તમે.
ચાર કીધું
આપણે ખબર ને પેલા પેલા ચોકમાં જતા રહ્યા ને તમે વાત કરી હતી.
ઓમાં આવે પપ્પાની ડૂસી જાય છે કોઈ આવે.
એ તો શોખ લાગે પોપટન ડોશી કે પોપટન ડોશી.
અને ક્યાં કીધું તું
ઉજળા આવજે પાછો
અને તમે કીધું તું
નોમ લે ખાલી ચાર કીધું મેં
એટલે આપણે ચોકમાં ભેગા છે ખબર છે.
ચોકમાં મૂકે છે ભેળો જ નહીં.
આટું પેલા લક્ષ્મણ આટું તો મારા છે અલ્યા તું જો મારા આટું રહ્યા નહીં પેલા આટું ને આટું બરાબર છે. હે ક્યાં કીધું તું તમે?
હા, તમે ક્યાં કીધું તું?
હું કજી તમને કહું?
મારો મારો રામ છે ને, અરે લક્ષ્મણ મારે છે ને, તમે મારા લક્ષ્મણ શોખ નહીં?
વાહ.
હે શોખ નહીં? એટલે મારા લક્ષ્મણ ત્રણ ચાર દાડાથી ઘરે ઘરે છે. તમે ના ચોકથી ચોથી ચોકમાં પીઠા છે હાચી. તમે ચો ઘરની જીન ગયા હતા?
હું ચોય ઘર માં લઈને જોયો
હા, તો આ તમે ચો ચોકમાં પીઠા છે હાચી?
ચોય મન તો નતા.
તો તે તમે ચો મારો છે.
એટલે અહીંયા ઉજા આવ્યો હોય.
અલ્યા તું એ આયો રો ખાઈ રહ્યો હોય, તું એ ખાઈ રહ્યો હોય લાડુઆ ઠાય.
આ બરાબર છે.
પણ એ લાવો ઇન્યો.
નક્કી આ બે લોકો પ્લાન લાગે ચેડા મોરાબુ અને ગોબરની કોગળી કેવું બરાબર છે.
હું મને એટલે મને ઓ ઇન્યો.
મને કાળુજીએ કીધું અને
વાનો કોક
યા હું અને
તમને કોઈ કીધું હતું કે ગોબર ગોબરાજી આવું કઈ કીધું નતું કીધું?
ના ના
તો તો પપ્પા વાત પક્કી.
વાનો કોક નક્કી પેન છે પ્લાન.
આર્યા રોમ લક્ષ્મણની જોડી તોડાવવામાં
ગોબરાજી મો આવું.
અમે ના
આવવાની વાત નહીં. અને ચમ ચમ આવું ને આવું કરો લ્યા?
ના તમે પણ હું કોક તમે શું આવ્યું તમે
કેમ શું કર્યું અમે?
ચમ તમે રોમ લક્ષ્મણની જોડી તોડાવો?
પણ શું કર્યું અમે? શું કર્યું?
અલ્યા આ જો છોડ.
કહું રાજા
અલ્યા રામ લક્ષ્મણ ને કોઈ હજુ
પણ
આમ
નહીં કીધું લ્યા.
ઓપળો ઓપળો ગોબરાજી
આ કોઈ અડે નહીં, તમને ન ખબર.
માની શું આવ્યો છો એટલે આ જાય એટલે
તમે તો એકદમ ખાસું प्लान बनाए। अभी तक तो गोबरा जी का प्यार देखा है, गुस्सा नहीं देखा है, बराबर से।
એ પર સેન્ટર ફાટ
अभी तक तो गोबरा जी का गुस्सा नहीं देखा तुमने,
હે આ માને
આ
बराबर से।
આ માને માં મારે
છોડજો તમે એક મિનિટ છોડો.
अच्छा તમે તમારે આર્યું ઊંચું ભૂલાય તમે
એટલે અમે ચમ ઉકળાય ખબર છે?
હે
તમારો
હા મુજબ કે
તમારો તમારી દોસ્તી છે ને આખા ગામમાં બૂમ પડાવે છે.
મોમમાં એને હા
એટલે અમે વિચાર્યો કીધું ઓન પૈયા પૈયા છે ને નોખા
પરાય કે તારી
અમે પોતે જોયું
કરે ને ઝઘડો કરાવે ને કોક કરી તો અહીંયા નોખા પડે ને તો એની કોઈ આબરૂ ના રહે એમ.
તો હારું
આબરૂ તારે કઢાવી છે એમ ને. અને
સો દુનિયાનો ટબો કર્યો હતા
ફાંસી ફાંસી પ્લાન બનવા કીધું લ્યા.
અને તમે જો આવો
એનો હમણો
ફાંસી ફાંસી પ્લાન ચોથી લઈને આયેલા તમે.
તમે શું ગોબરી મારા ઘડી જો જમત તો પતંગ ના પછી પોપટો ચેડે લબડી જાય.
થોડું
એ ફૂકડો અરે હા તો કીધું એટલે આવો છોડાવ્યું લા કાળું કીધું અને પેલા પિક્ચરમાં આવે ને હીરાકુળ કીધું ઉષડી આલો.
છોડજો દુનિયા તો છોડો છોડ છોડ દુનિયા.
હા હીરાકુળ અને ઉષડી આલો પણ એ મોકો જ ન મળ્યો. આજુ હજુ જ નહીં.
વાત કો ગોબરે તમે છો ને અમે તમને ચમ
શું છે?
મારા મોટા ભાઈને પકડ્યા.
હા
મારા પોપટે વાત કો તમે વાત કો તમે.
બરાબર છે. આયો પિક્ચર વાળી ફિલ્મ દિખા દેતા.
હા
ઓ આ મારે તે આ મને ભમાયા.
એ અહીંયા
એ ફાર ફાર પોકે. આ તમે જે ભાવ પ્લાન બનાવ્યો?
અમે છે ને તમારે બે ભાઈએ નોખા પાડવા બદલે.
ઓવે.
એટલે જો તમે ભાઈઓ ભાઈઓ ભેગા નહીં રહેતા અને કોકને અહીંયા નહીં તમે ભેગા નહીં રહેવા દે, કેમ તમે આમ કરો?
અમે નારા તો કોકને શું કામ રહેવા દે?
આ મૂર્ખો દિન્યો હમજ નહીં રહેતો.
સુધારવું છે કે નહીં?
હવે
તમારે બેન સુધારવાનું છે કે નહીં?
હા, પાવો પડશે થોડો.
સુધરવાનો પણ ઓપડો યાર.
સુધારવાનું છે કે નહીં?
સુધરવાનું.
સુધારવાનું છે કે નહીં? સુધારવાનું છે કે નહીં?
અચ્છા, જે જે જેમ કરો તમે.
તમે જાણે તમે ગોમમાં આ મારે ગોમમાં તમે સુધારજો તો તમે ચમ આમ કર્યું મેં ખબર પડી.
અમે તમને છે ને અમને
અરે સમજાવજો લક્ષ્મણ ને કે મસ્ત.
તમારી દોસ્તી જોઈને અમે છે ને એમાં અમે એમ કર્યું તમે નોખા પાડવા બદલે.
તમે તેમાં આજે ઊંધું ડગલું ભર્યું એમ ને?
ઓવે.
હે, એટલે કોઈ દાડો હવે આવું ડગલું ભરશો?
ડગલો ના એ કહ્યું.
હવે આવું ડગલું તો અમે ભરશે.
જે બે ભાઈઓ ભેળા રહેતા ને એને તમે ભેળા નહીં રહેવા દેતા.
એટલે ડોક્ટર પોલીસની હાથ હરો હવે જે અત્યારે હવે પોલીસની હાથ હરો થતો.
પણ એમાં જો ગોબરાજી વાત,
પોલીસ ને યાદ પડશે હોય.
આ પોલીસની પોલીસ સિવાય વાત નહીં.
તમે છો ને રામ લક્ષ્મણ જેવી તમારી જોડી છે
રામાયણ
વાત છે છે
અને કદી પોલીસની ના આધારે અને અમારી ભૂલ થઈ ગઈ તમારી.
અરે તું આને કોઈ સમજાવજે. હવે કોઈને આવું કરશો?
ના.
હવે તો નહીં કરે, પણ તમે છો ને ભાઈઓ છો ને.
આ મારે આ મારે આ મારે આ હાલ તો આપી એ બારો, હું પોલીસને ફોન કરું. મોબાઈલ લેતા આવું. અને તમે તો આવું હવે કરશો
ના.
હવે નહીં કરે, પણ
ને પોલીસની હાથે ને તમે જેલ ભેગા કરાવો.
એમાં ગોબરાજી પોલીસની ના હાથે.
હા, તો હવે આવું કરશો?
ના.
હવે નહીં કરે, પણ અમે ને તોડા.
અને કોઈને જોડે તોડાવશો? ભેગા થઈ જહો તો એ વાતની ખમાન નહીં લાલે.
ઓવે.
ઉપરો ના કે પોલીસની વળી આવે ઉપરો કે ઉપરો ને ખબર પડશે ઉપરો. હાલો તો હવે રોમ તમે છે ને તમારા ઘરે જઈને શિક્ષણ ચૂંકો પરા અને હું હવે શિક્ષણ ચૂંકો પર હો. અરે આવો આવો આવા કેટલાય મેણાવા મારવા વાળા આવે પણ કોઈનું મેણું ખમવરાય નહીં. અને જો કોઈક મેણું મારે નહીં અને કોઈક મેણું મારે નહીં એમાં એકસો એક ટકો આપણેની જોડી લઈને જે ખાય. અને જો કોઈને આવું ભેગો રહેવરાય, બચ્ચાને આવું ભેગો રહેવરાય, બરાબર છે?
હતા
અને કોઈને લડવરાય નહીં. અને જો ભેગા રે અને ભેગા મળી રે અને સુખ શાંતિ કર્મ રે, સુખીન સુખીન રોટલા હોય નહીં સુખીન લીલા લેર છો, બરાબર છે?
અને લડાવરાય ના હતા.
તમે હવે સુખ શાંતિ જો મૂકો પર, બરાબર છે? એ હા, એ હા, હવે તમે ત્યાં મૂકો પર આવો.
એ હો
એ હા, હારું તો તમે માટે આવજો કોમ પડે છે.
કોમ પડે ને તો મારા ઘેર આવજો.
એ હા.
એ હો.
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે સ્પેશિયલ ભાઈઓ માટે બનાવ્યો હતો અને કોઈને ભાઈઓને લડાવરાય નહીં અને ભાઈઓને નોખા પાડવાવાળા ઘણા હોય ને ભાઈનો રાગ હારો જોઈને બધે નોખા પાડવાનો વિચાર, પણ કોઈને ભાઈઓને નોખું ના પડવાનું. અને આ વિડીયો ગમો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. સૌથી આગળથી આગળ બતાવો. જય માતાજી મિત્રો, બોલો રાધે કૃષ્ણ આશીર્વાદની જય.